નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દર્શક મિત્રો, રક્તની શું જરૂરિયાત છે એ થેલેસેમિયા પીડિત બાળકો માટે અથવા તો જરૂરિયાતમંદ દર્દીઓને જે સિવિલ હોસ્પિટલમાં જે રક્તની જરૂર પડે ત્યારે આપણને ખ્યાલ આવે. તો એના માટે રાજકોટમાં કાર્યરત કરતી સંસ્થા એટલે કે શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન, જેના વિનયભાઈ જસાણી કે જેઓ અનેક રક્તદાન કેમ્પ કરી અને નિમિત્ત બને છે. તો વિનયભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો.
જી વિનયભાઈ, તો દર્શક મિત્રોને જણાવો કે રક્તની ખરેખર શું જરૂરિયાત છે?
વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન. મિત્રો, હું છેલ્લા 35 વર્ષથી આ રક્તદાતા છું. હું એક વખતે કોલેજમાં 18 વર્ષનો હતો ત્યારે થેલેસીમિયા બાળકને જરૂર મને જણાવ્યું કે ભાઈ, આપણે થેલેસીમિયા બાળકને જરૂર છે. ત્યારથી મારી રક્તદાતાની એક જર્ની ચાલુ, એક સફર ચાલુ થઈ. ત્યારથી ચાલુ થઈ આજે 35 વર્ષ થયા. દર નિયમિત 3 વખત 3 મહિને અવશ્ય હું રક્તદાન કરું છું. સૌથી તો પ્રથમ મારી રાજકોટ વોલેન્ટરી બ્લડ બેંકમાં મેં દર 3 મહિને આપતો અને ત્યાર પછી 20 વર્ષ જેવું થઈ ગયા, સિવિલ હોસ્પિટલમાં જવાનું થયું અને ત્યાં જરૂર પડી, જોયું કે ભાઈ, ત્યાં તો સૌથી વધારે જરૂર છે. અને ત્યાં શરૂઆતમાં 20 વર્ષ પહેલા મેં એકલાય ચાલુ કર્યું. ત્યાર પછી મિત્રો સર્કલ સાથે લઈને ત્યાં રક્તદાન ચાલુ કર્યું અને ત્યાર પછી 20 વર્ષ ત્યાં નાના નાના કેમ્પો કરી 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 ધીમે ધીમે લગભગ સૌરાષ્ટ્રની યુનિવર્સિટીમાં, સ્કૂલોમાં, કોલેજોમાં, સરકારી અસરકારી કચેરીઓમાં તેમજ ઘણી બધી જગ્યાએ કોઈના જન્મ દિવસ નિમિત્તે કે કોઈના સ્મૃતિ રૂપે ત્યાં રક્તદાન કેમ્પોનું અને ધીમે ધીમે આખા ગુજરાતમાં સિવિલોમાં અમે અત્યાર સુધીમાં લાખો લાખો રક્તદાતાઓને મોટિવેશન કરી અને લાખો દર્દીઓનું નવું જીવન આપેલ છે. હમણાં જ
ખૂબ સરસ. જી વિનયભાઈ, વધુ એક પ્રશ્ન આપણે પૂછવા માંગીશ કે ખરેખર જે સિવિલમાં દર્દીઓ આવે છે તો એ કઈ પ્રકારના હોય છે ને એમને કઈ પ્રકારની રક્તની જરૂરિયાત હોય છે, અને તદુપરાંત જે થેલેસેમિયા પીડિત બાળકો હોય છે એમને દર કેટલા દિવસે બ્લડ ચડાવતું પડતું હોય છે એ જરાક જણાવો.
હજી મિત્રો, થોડીક વાત મારી અમારી શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન વિશે જણાવી દઉં.
જી.
1 ઓક્ટોબર 2024 ભારત સરકાર હેલ્થ વિભાગના ડિપાર્ટમેન્ટ દ્વારા આખા ભારતમાંથી દરેક રાજ્યમાંથી ત્રણ ત્રણ સર્વશ્રેષ્ઠ સંસ્થાઓને એવોર્ડ આપવામાં આવેલ.
ખૂબ સરસ.
ગુજરાત રાજ્યમાંથી સુરતમાંથી 2, સૌરાષ્ટ્ર અને રાજકોટમાંથી એકમાત્ર શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનને સર્વશ્રેષ્ઠ એવોર્ડ આપવામાં આવ્યો.
ખૂબ સરસ.
15મી ઓગસ્ટે ગુજરાત સરકાર દ્વારા એક અમને એક સન્માન એવોર્ડ પણ આપવામાં આવેલ છે. તો મિત્રો, આપ સર્વે જાણો છો. અચ્છા, બીજું અમારી જીવદયાની પ્રવૃત્તિ ચાલે છે. દરરોજ અમે 100 કિલો જેવું ચણ નાખીએ છીએ, કૂતરાને બિસ્કિટ નાખીએ છીએ. ઇવન અમે એવા અમારા કેન્સરના જે દર્દીઓ હોય એમને રક્ત આપતા હોય અને એ છેલ્લે એક્સપાયર થઈ જતા હોય છે, તો એમના સંતાનને અમે ફ્રીમાં ભણાવીએ છીએ અને એમને 1000 આસપાસ કરિયાણાની કીટો પણ આપીએ છીએ.
જી.
એવા અશક્ત વૃદ્ધો હોય છે જે ખરેખર સાવ અશક્ત હોય છે અને કાંઈ કરી નથી શકતા, તો એવા લોકોને પણ, એવા જે હોય છે એને પણ કરિયાણાની કીટ આપીએ છીએ.
જી.
તો મિત્રો, આ શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનનું સેવા કાર્ય થયું. હવે મિત્રો, હું તમને કહું, સૌરાષ્ટ્રમાં રાજકોટ મેડિકલ ક્ષેત્રે હબ બની ગયું છે.
જી.
અત્યારે આખા સૌરાષ્ટ્રમાં થેલેસેમિયાના બાળકો ચારે બાજુથી 600 જેટલા બાળકો છે એ રાજકોટ બ્લડ લેવા આવે છે.
જી.
દર 10 થી 15 દિવસે એમને બ્લડ આપવું પડતું હોય છે.
હમ હમ.
પણ સિવિલમાં રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આજુબાજુ ગ્રામ્ય એક દર્દી સાથે એક વ્યક્તિ આવેલ હોય છે, એ પણ બ્લડ આપી શકતો નથી હોતો. જેથી થેલેસેમિયા બાળકો તો ખરા જ, પણ કેન્સરના દર્દીઓ, કિડનીના દર્દીઓ, પ્રસૂતિના બહેનો, ઇમરજન્સી એક્સિડન્ટ એટલા બધા આવતા હોય છે. અને મિત્રો, સિવિલમાં કોણ આવે છે? શારીરિક, માનસિક, આર્થિક ખરેખર જરૂરિયાતમંદ દર્દીઓ આવે છે.
જી.
તો એવા લોકો આવે છે કે જેને વિના મૂલ્યે ક્યારેક તો મિત્રો અમારે આવવા જવાના રૂપિયા ટિકિટના એને આપવા પડતા હોય છે. તો આવા દર્દીઓ, હમણાંની જ વાત કરું તમને, આ લગભગ મહિના દોઢ મહિના પહેલાની વાત છે. એક બેન હશે 65-70 વર્ષના, એમને માત્ર 2% એ જ હિમોગ્લોબિન થઈ ગયું.
હમ હમ.
તો એમડી વિભાગમાં દાખલ કર્યા. એમને એમના હસબન્ડ સાથે હતા. એમને કીધું કે ભાઈ, 3 બોટલ જોશે તમારે, તમે બ્લડની વ્યવસ્થા કરો. ત્યાં ડોક્ટરની સામે રડવા માંડ્યા કે હું બ્લડ ક્યાંથી લેવા જાઉં, મારી આગળ કઈ પૈસા નથી. ત્યાંથી ડોક્ટરનો એમડી વિભાગમાંથી ફોન આવ્યો અને તાત્કાલિક 3 બોટલની વ્યવસ્થા કરી. તો આવા લોકો જ કે જે કોઈ નથી એવા લોકોને બ્લડ જશે.
જી.
તો મિત્રો, હું પણ આવતીકાલે 159 વખત રક્તદાન કરવાનો છું. તો મિત્રો, રક્તદાન કરવાથી એક તો સૌથી આપણને આત્મસંતોષ થાય છે કે મેં કોક માટે કર્યું. આપણે આપણા માટે આપણા પરિવાર માટે 8થી 10 કલાક મહેનત કરીએ છીએ. તો આ એવા લોકો છે કે જેનું કોઈ નથી, એનું આપણે કરશું તો આપણને આત્મસંતોષ થશે.
જી.
મિત્રો, આપણા શરીરમાં 3000 ml, 6000 ml રક્ત હોય છે, સોરી, 6000 ml રક્ત હોય છે. એમાંથી માત્ર 350 ml રક્ત આપવાનું હોય છે. તમે જે રક્તનો જથ્થો આપો છો 350 ml, એ માત્ર 24થી 48 કલાકમાં પરત બની જતું હોય છે. કુદરતની રચના એવી છે કે જે બ્લડ છે એમાં 70% પાણીનો ભાગ છે અને કુદરતે એમાં રક્તના સેલ તરતા મૂક્યા છે. હજી સુધી વિશ્વની કોઈ પણ લેબોરેટરી એ સેલ રક્તના સેલ નથી બનાવી થઈ હજી. મિત્રો, તમે ઘણી વખત સાંભળ્યું હશે કે યુરોપમાં ને ત્યાં કૃત્રિમ કિડની ધબકે એવી બની છે, પણ બ્લડ અત્યાર સુધી બની નથી થઈ.
જી.
બ્લડનો કોઈ મનુષ્યમાંથી એનાથી વિકલ્પ નથી, એટલે કે મનુષ્ય જ આપી શકે. તો મિત્ર, તમારા એક વ્યક્તિના રક્તદાનથી તમે ત્રણ વ્યક્તિને નવું જીવનદાન આપો છો. મિત્રો, કોઈ 2 લાખ આપશે રૂપિયા દાનમાં, કોઈ 5 લાખ આપશે, કોઈ 10 લાખ આપશે, તમે તો ત્રણને નવી જિંદગી આપો છો. તમારે કોઈ મનુષ્યને નવું જીવનદાન આપવું છે, તમારે કોઈ અમૂલ્ય ભેટ આપવી છે, તો નવું જીવનદાનથી અમૂલ્ય ભેટ કઈ હોઈ શકે?
જી.
તો તમે રક્તદાન કરો. આવતીકાલે પણ કેમ્પ છે અને સિવિલના લાભાર્થે, અચ્છા, અમે ચક્ષુદાન પણ કરાવીએ છીએ, અંગદાન કરાવીએ છીએ, સ્કીન દાન. અત્યારે ગુજરાતમાં એકમાત્ર રાજકોટમાં સ્કીન બેંક ચાલુ થઈ છે.
જી.
કોઈનું મરણ થાય તો 6 કલાક દરમિયાન એમની સ્કીન લઈ લે છે સિવિલ હોસ્પિટલમાંથી જ આવીને, અને 6 વર્ષ સુધી એમની સ્કીન ચાલે છે. તો મિત્ર, આ તો રાખ થઈ જવાની છે. ચક્ષુદાન, ચક્ષુ અત્યારે ભારતમાં એટલા મૃત્યુ થાય છે અને એટલા અંધજનો છે, જો જાગૃતતાથી માત્ર ચક્ષુદાન કરે તો ભારતમાં કોઈ અંધ જ ન રહે.
જી.
જાગૃતતાનો અભાવ છે, આપણને થોડુંક આમ એક ભય છે, પાપ પુણ્ય એવી વાતમાં આપણે માનીએ છીએ એટલે આપણે કરતા નથી. પણ મિત્રો, આ તો રાખ જ થઈ જવાનું છે શરીરની, જે આત્મા નીકળી ગયો છે એને તો રાખ જ થઈ જવાનો છે.
જી.
તો મિત્રો, ખાસ રક્તદાન કરો. તમારા એક વ્યક્તિના રક્તદાનથી ત્રણને નવું જીવનદાન. તમે જો રક્ત આપશો ને તો એ રક્ત જે 24 થી 48 કલાકમાં જે જથ્થો આવે છે એ કુદરતી પતલા નવા સેલ આવે છે, એ પતલા હોય છે, એ પગથી માંડી મગજ સુધી સર્ક્યુલર કરે છે. સૌ પ્રથમ તમને સ્ફૂર્તિ આવે છે, બીજું કોલેસ્ટ્રોલ મેન્ટેન કરે છે, બીપી મેન્ટેન કરે છે, આયર્ન તત્વ મેન્ટેન કરે છે. આપણે ઘણી વખત સાંભળીએ છીએ કે એટેક આવ્યો, નળી બ્લોક થઈ ગઈ, તો લોહીનો ગુણધર્મ જાડો થવાનો છે. તમે જો નિયમિત રક્તદાતા હશો તો તમારો હાર્ટ પણ તમારું મજબૂત બનશે, કાર્ય કરવાની ક્ષમતા પણ વધશે.
જી.
અને રિસર્ચ થયેલું છે મિત્રો, કેન્સર જેવા મહારોગો જે નિયમિત રક્તદાતા હોય છે એના આવવાના ચાન્સીસ ખૂબ ઓછા છે.
જી.
તો રક્તદાન અવશ્ય. તમે આજે ઘણી વખત સાંભળ્યું છે કે ભાઈ અંગદાન, બ્રેન ડેડ થયા પછી 8 પ્રકારના અંગદાન કરી શકાય છે, પણ ક્યારે બ્રેન ડેડ થયા હોય એકમાત્ર તમે રક્તદાન કરી તમને જે નવું જીવન. હું ઘણી કોલેજ યુનિવર્સિટીમાં જાઉં છું, ત્યાં વિદ્યાર્થી હોય છે. વિદ્યાર્થી મિત્રો, 18 વર્ષના વિદ્યાર્થી મિત્રો આવે છે. સુગર ને બીપી ને તો સામાન્ય હજારો પ્રકારના રોગો હોય છે અને એ દવા એવી લેતા હોય છે કે જેની કોઈ દી એ બ્લડ જ નથી આપી શકતા. અને મિત્રો, આજે હું તમારી સામે છું કે મેં મારી જીવનમાં નાનું મોટું ઓપરેશન કે દવા નથી લીધી. તો મિત્રો, અવશ્ય રક્તદાન કરો. રક્તદાનથી તમને ખૂબ જ એક આત્મસંતોષ થશે. હું ખાસ તો વંશભાઈનો, કરુણા ફાઉન્ડેશનનો ખૂબ આભારી અને ઋણી છું. તમામ રક્તદાતાઓ, તમામ ઓર્ગેનાઇઝર કે જેઓ આટલા 20-20 વર્ષથી આ અમને એક સેવાની તક આપે છે, તો અમે એ બધાના એક આભારી અને ઋણી છીએ. ખાસ કરુણા ફાઉન્ડેશનના મિત્તલભાઈ ખેતાણી એ પણ અમને ખૂબ મદદ કરે છે અને ખૂબ સમાજ સેવામાં મદદ કરે છે. ખૂબ ખૂબ આભાર.
જી.
વંશભાઈ.
જી, તો થઈ શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનની વાત, તો એવી જ રીતે એના અનુસંધાને આવતીકાલે એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, જે મેટોડા ખાતે કરેલું છે. તો એના માટે હું સાહેબને વિનંતી કરીશ કે આવતીકાલના રક્તદાન કેમ્પ વિશેની માહિતી આપો.
મારું નામ દીપકભાઈ વીરચંદભાઈ પટેલ.
જી.
Applied Auto Parts Private Limited, plot number 1608, Metoda GIDC, Almighty gate 2 નંબરના ગેટમાં અમારું કારખાનું આવેલ છે.
જી.
અમારા ભાગીદાર દિનેશભાઈ કરશનભાઈ જાવિયા 2009માં અવસાન પામી ગયા. હવે 15 વર્ષ થઈ ગયા અને અમે રેગ્યુલર 15 વર્ષ થયા આવી બધી પ્રવૃત્તિઓ કરી છે.
જી.
એમાં 31/12એ બ્લડ ડોનેશન કેમ્પ કરી છે. મારી સાથે એમના પુત્ર દિનેશ બ્રિજેશભાઈ જાવિયા પણ આવેલ છે અને એમના મોટા ભાઈ રમેશભાઈ જાવિયા પણ સાથે આવેલા છે.
જી. જી.
અને આ પ્રવૃત્તિ છેલ્લા 15 વર્ષથી અમે રેગ્યુલર મારા કારખાનામાં કરીએ છીએ. ઉત્સાહ ધીમે ધીમે વધતો જાય છે. પેલા 50 બોટલથી ચાલુ કર્યું હતું, પણ હવે 250 બોટલ સુધી અમે ભેરી કરી શકીએ છીએ.
જી.
અને અમે સદભાવના વૃદ્ધાશ્રમમાં 31/12એ અમારા તરફથી અનુદાન આપીએ છીએ, પછી ગૌશાળામાં આપીએ છીએ. આવી ઘણી પ્રવૃત્તિઓ અમે સત્કાર્ય સેવા સમિતિમાં પણ હું જોડાયેલો છું, તો આ બધી પ્રવૃત્તિ કરી છે.
જી. જી.
અને બધા લોકોને માટે અમે દર વર્ષે સારામાં સારી ઉત્તમ આકર્ષક ગિફ્ટ પણ આપી છે.
જી.
એટલે આ રીતે બધાને પ્રોત્સાહિત કરવા માટે થઈને અમે બધી પ્રવૃત્તિ રેગ્યુલર કરીએ છીએ.
જી, આવતીકાલે જે રક્તદાન કેમ્પ છે એના વિશેની માહિતી આપો. આવતીકાલે શું સમય હશે અને કઈ જગ્યાએ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે એની માહિતી આપો.
આવતીકાલે 31/12/2024માં સવારના 9થી બપોરના 2 સુધી Metoda GIDC, Applied Auto Parts Private Limited, plot number 1608, Almighty ગેટમાં અમારે રક્તદાન કેમ્પની ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. અને અમે નવો શેડ બનાવ્યો છે, ત્યાં જ બધી વ્યવસ્થા ગોઠવી છે.
જી. ખૂબ સરસ. તો દર્શક મિત્રો, આપે જોયું કે આવતીકાલે જે 15મી વાર્ષિક પુણ્યતિથિ છે એ નિમિત્તે જે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે, તો આપ પણ ત્યાં જાઓ અને રક્તદાન કરો. આ વિડીયોને વધુમાં વધુ લાઈક કરો, શેર કરો. ફરી કોઈ નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ.